नमस्कार मित्रों मैं डॉक्टर गोविंद पुरोहित खेतेश्वर हॉस्पिटल वीडियो ग्रुप में आपका हार्दिक स्वागत है आज मैं आपको बताने जा रहा हूं कि के केस में फ्रैक्चर हो तो उसका रिजल्ट क्या और कैसे लाया जा सकता है नमस्ते मारो नाम परम परेश कुमार ईश्वरलाल से हूँ हालमा पाटण में रहू चुँ मारी उम्र सुतालीस वर्ष है मेरे बेहजार में ફીમરનું એક્સિડન્ટ એક્સિડન્ટ થયેલું જેમાં ફીમરનું એક્સિડન્ટ તૂટી ગયેલું અને મેં ઘણી જગ્યાએ ઘણા ડૉક્ટરને બતાવ્યું અને હું જન્મજાત હિમોફિલિયાનો પેશન્ટ હતો છું એના કારણે બધા ડૉક્ટરનો ઘણી જગ્યાએ ડોક્ટરોને બતાવ્યું પણ એમને ઓપરેશન કરવાની ના પાડી દીધી એમને મને કીધું કે આવું તકલીફ થઈ જશે આવી તકલીફ થઈ જશે પછી મેં મારા જે બનાવી હતા ગૌતમ એમ પરમાર એમના અભિપ્રાયથી ખેતેશ્વર હોસ્પિટલ ઉસ્માનપુરા જ્યાંના ડૉક્ટર અનુભવી ડૉક્ટર ગોવિંદ પુરોહિત એમને આ અભિપ્રાય લીધો અને એમને હિંમતપૂર્વક મારા ટ્યુમરનું ઓપરેશન સક્સેસફુલ સક્સેસ કર્યું અને હાલમાં મને કોઈ પણ જાતની તકલીફ નથી અને હાલમાં મને કોઈ પણ જાતની તકલીફ નથી અને હાલમાં હું હળુંફળું ઈકું છું એક્ટર શકું છું નોકરી કરી શકું છું અને મારું રોજિંદા કામ કરી શકું છું મને કોઈ પણ જાતની તકલીફ નથી એ બદલ હું ડૉક્ટર ગોવિંદ પુરોહિત સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિડીયો જોવાળાને હું ખાતરીપૂર્વક કહું છું કે ડોક ડૉક્ટર ગોવિંદ પુરોહિત સાહેબનો કોઈ પણ ઓર્થોપેડિકની કોઈપણ જાતની તકલીફ હોય તો તમે ચોક્કસપણે ડૉક્ટર ગોવિંદભાઈ પુરોહિત ખેતેસર હોસ્પિટલ નો સંપર્ક કરવો અને હું તમને ખાતરી આપું કે તમારો ઓર્થોપેડિક કોઈ પણ જાતની તકલીફ હશે તો સાહેબના અનુભવથી તમારી કોઈ પણ જાતની તકલીફ સંપૂર્ણપણે મટી જશે હું ખાતરી આપું છું આપકા મે સિંહ દેવી સિંહ ગામ માધા રાજસ્થાન મેરે છોટે ભાઈ શ્યામ જો ડાયાબિટીસ પેશન્ટ હે પિછલે સાલ સે ઉસકે दाहिने ने पाव में तकलीफ दी और वो कराड़ में सब डॉक्टरों के पास में हमने ट्राई किया पूना किया सब जगह तो उसमें हमको फ़ायदा नहीं हुआ फिर अहमदाबाद में गोविंद तो भाई पूर्व हॉस्पिटल खेतेश्वर हॉस्पिटल इस्मानपुरा गोविंद भाई पुरोज के पास में वहाँ आए और उन्होंने हमने हमारी सलाह की दी और ऑपरेशन किया उन्होंने जो आज पिछले दो साल से बिल्कुल सक्सेसफुल बिल्कुल व्यवस्थित है दूसरे पांव में तकलीफ हुई उसकी वजह से हम वापस आए और उसमें भी उन्होंने अपने हिसाब से ऑपरेशन किया और वो भी अच्छा है और व्यवस्थित है श्याम सिंह जी हाँ जी कैसा अभी ठीक है अभी एकदम ठीक है ही वॉज ऑपरेटेड फॉर लेफ्ट एंड एडवाइज एम्प्यूटेशन ऑफ द फूट but the limb was saved by surgery. This time he is operated for the right foot लेटम एलेस टेलस bursa. नमस्कार आपने देखा कि एम एस हॉस्पिटल साईबाग और खेतेश्वर हॉस्पिटल उस्मानपुरा में कैसा भी कॉम्प्लिकेटेड ऑर्थोपेडिक केस हो तो आप जरूर से पधारें और बिल्कुल अच्छे हो जाइए जय हिंद जय खेतेश्वर जय जिनेन्द्र आभार